સુરતની લાજપોર જેલમાં દુષ્કર્મ કેસમાં સજા ભોગવી રહેલા narayan sai સામે વધુ એક ગુનો નોંધાઈ ગયો છે. જેલની સેપરેટ સેલમાં રાખાયેલા સાઈના થેલામાં મોબાઈલ ફોન અને જીઓનું સિમ કાર્ડ મળી આવ્યું છે. જેલ સ્ક્વોડની તપાસ દરમિયાન દરવાજાની પાછળ ચુંબક વડે મોબાઈલ છુપાવી રાખવામાં આવ્યો હતો, જે સિમ કાર્ડ તેમના થેલામાંથી મળી આવ્યું હતું. ઘટનાની જાણ થતાં જેલ તંત્રએ કાર્યવાહી શરૂ કરી દીધી છે. સચિન પોલીસે પણ ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. છેલ્લા અગિયાર મહિનામાં લાજપોર જેલમાંથી બારથી વધુ ફોન મળી આવી ચૂક્યા છે, જેને કારણે જેલની આંતરિક સુરક્ષા વ્યવસ્થા પર ગંભીર સવાલો ઊભા થઈ રહ્યા છે. મોબાઈલ અને સિમ કાર્ડ જેલ સુધી કેવી રીતે પહોંચ્યા, આ પ્રક્રિયામાં કોણે મદદ કરી અને ફોનનો ઉપયોગ કયા હેતુસર થતો હતો તે અંગે પોલીસ અને જેલ તંત્ર દ્વારા તપાસ ચાલુ રાખવામાં આવી છે. તો સુરતની lajpor jail ફરી એકવાર ચર્ચામાં આવી છે. નારાયણ સાઈના સેપરેટ સેલની બેરેકમાંથી મળ્યો છે મોબાઈલ. દરવાજા પાછળ ચુંબકથી નારાયણ સાઈએ ફોન છુપાવ્યો હતો. તો narayan sai થેલામાં જીઓનું સિમ કાર્ડ રાખતો હતો. તો ફોન લાઈન પર સંવાદદાતા અરવિંદ જોડાયા છે. અરવિંદ, હાલ અત્યારે એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સુરતની લાજપોર જેલ છે તે ફરી એકવાર વિવાદમાં આવી છે. narayan sai પાસેથી એક ફોન અને સિમ કાર્ડ મળી આવ્યો છે. શું છે વધુ વિગતો?
વિની, સુરતની ખાસ કરીને lajpor jail છે તે અનેકવાર વિવાદમાં આવી ચૂકી છે, ત્યારે ફરી એકવાર વિવાદના દ્રશ્યો સામે આવી રહ્યા છે, કારણ કે બહુ ચર્ચિત narayan sai એટલે કે narayan sai જે દુષ્કર્મ કેસનો આરોપી છે અને તેની સામે બળાત્કારનો ગુનો નોંધાયેલો હતો અને તે હાલ લાજપોર જેલમાં જેલવાસ ભોગવી રહ્યો છે. પરંતુ મહત્વનું છે કે નારાયણ સાંઈને જેલની જે એક નંબરના બેરિકેડમાંથી તેમની જે સેલની ખોલી છે તેમાં જ્યાં દરવાજાની પાછળ ચુંબકથી ફોન છુપાવવામાં આવ્યો હતો અને પોતાના થેલામાં જીઓનું સિમ કાર્ડ પણ છુપાવીને રાખતો હતો. ત્યારે સચિન પોલીસે હવે વધુ એક આ ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે. પરંતુ જે રીતે લાજપોર જેલની પ્રશાસનમાં પણ સામાન્ય કેદીઓને જયારે અંદર જવું કે અંદર કોઈ પણ વસ્તુ લઈ જવી હોય ત્યારે અનેક જગ્યાએ તેમની તપાસ થતી હોય છે, પરંતુ કોની રહેમ રહેમ નજર હેઠળ આ રીતે થઈ રહ્યું છે, એટલે અવારનવાર આવી ઘટના થાય છે. અને ત્યારે આવા મોટા આરોપી સામે જયારે પાકા કામના આરોપી હોય અને તેની સામેની આ રીતની ઘટનાઓ બને તે ખરેખર શરમજનક કહેવાય. પરંતુ પ્રશાસને હવે તપાસના આદેશ આપ્યા છે, ત્યારે જોવું રહ્યું કે આનામાં કોણે કોણે મદદ કરી હતી અને શા કારણે આ એને વીઆઈપી સુવિધા પૂરી પાડવામાં આવી રહી હતી દુષ્કર્મના આરોપી નારાયણ સાંઈને. જી
જી અરવિંદ, ત્યારે એવો પણ સવાલ થઈ રહ્યો છે કે સુરતની આ લાજપોર જેલની અંદર છેલ્લા કેટલાક મહિનાઓથી મોબાઈલ ફોન મળવાનો સિલસિલો યથાવત જ છે, ત્યારે હાલ અત્યારે આ તમામ લોકોને મોબાઈલ કોણ પહોંચાડતું હોય છે, કેવી રીતે તેના સુધી મોબાઈલ ફોન પહોંચતો હશે અને કેવી રીતે આટલા દિવસ એ મોબાઈલ ફોન સાચવીને તેઓ છુપાડીને રાખતા હોઈ શકે?
એટલે વિની, એ જ વાત છે કે જે રીતની આખી દ્રશ્ય અને છેલ્લા જો lajpor jail ની વાત કરીએ તો છેલ્લા અગિયાર મહિનામાં બારથી વધુ ફોન મળી આવ્યા છે. એટલે જોઈ શકાય છે કે ટોપ ટુ બોટમ, એટલે જે રીતે અંદરના અધિકારીઓ કે અંદરના વગર જ્યાં ફૂટ્યા વગર કઈ વસ્તુ શક્ય જ નથી, કારણ કે કાંકરી પણ અંદર ચલાવી જવી એ પણ મુશ્કેલ હોય છે. પરંતુ આ રીતે જયારે ફોન અને સિમ કાર્ડ અને એ બી ગુપ્ત રહે જ્યારે છુપાવવામાં આવતા હોય અને તેમાં પણ અગિયાર મહિનાની અંદર બાર જેટલા ફોન મળી આવે એટલે ખૂબ અનેક જેલના પ્રશાસન સામે પ્રશ્નાર્થ ઊભા થઈ રહ્યા છે અને આવી ઘટનાઓ ન જ બનવી જોઈએ, પરંતુ શા કારણે બને છે ત્યારે ગંભીર પ્રશ્ન ઊભા થઈ રહ્યા છે. અને ખાસ કરીને આવી જે લોકો આમાં જે કોઈ સંડોવાયેલા હોય તેના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ. પરંતુ જેલ પ્રશાસન દ્વારા જયારે આવો હોબાળો કે આવું જયારે મળી આવે છે ત્યારે પોલીસ ફરિયાદ થાય છે, ગુનો નોંધે છે, તપાસ આપે છે, પણ તપાસના અંતે આ લોકોને સબક શીખવા જેવું મળતું નથી. અને ક્યાંય ને ક્યાંય જોવા જાય તો આ રીતની દ્રશ્ય વાર વાર આવે છે. ત્યારે આવા મોટા જે આરોપી ખાસ કરીને નારાયણ સાહેબ, એટલે બહુ ચર્ચિત નામ કહેવાય છે, જે જહાંગીરપુરામાં ગુનો નોંધાયો હતો દુષ્કર્મનો, અને બહુ ચર્ચિત કેસમાં આવા પાકા આરોપીને જયારે વીઆઈપી સુવિધા પૂરી પાડવામાં આવે ખરેખર જેલ પ્રશાસન માટે શરમજનક ઘટના કહી શકાય. વિની.
જી બિલકુલ અરવિંદ, તમારી સાથે જોડાઈને વિગતો આપવા બદલ આપનો આભાર. તો સુરતની lajpor jail ફરી એકવાર વિવાદમાં આવી છે. નારાયણ સાઈના બેરેકમાંથી મોબાઈલ ફોન મળી આવ્યો છે, સાથે જ જીઓનું સિમ કાર્ડ પણ મળી આવ્યું છે. અનેક પ્રશ્નો થઈ રહ્યા છે. હાલ તો પોલીસે ગુનો નોંધી લીધો છે, ત્યારબાદ હવે તપાસ થશે ત્યારે વધુ વિગતો બહાર આવશે.
દરવાજાની જોડે મેગ્નેટથી એક મોબાઈલ સંતાડેલો હતો, મેગ્નેટ રાખી અને એ મોબાઈલ મળી આવ્યો. ત્યારબાદ મોબાઈલમાં જે બેટરી વપરાતી હોય છે એ પણ એ બેરેકના નકુચાના ભાગમાં સંતાડેલ હતી, એ પણ મળી આવી. અને નારાયણ સાંઈને જે બેરેકમાં રાખવામાં આવેલો હતો, એટલે બેરેક નંબર એક, એમાં એનું જે ઇન્હેલર હતું જે એ યુઝ કરતા હતા, એ ઇન્હેલરના અંદરના ભાગે એક સિમ કાર્ડ પણ મળી આવ્યું. આમ મોબાઈલ, બેટરી અને સિમ કાર્ડ આમ પ્રતિબંધિત વસ્તુઓ નારાયણ સાંઈના બેરેકમાંથી મળી આવી, જે અનુસંધાને નારાયણ સાંઈના વિરુદ્ધમાં સચિન પોલીસ સ્ટેશનમાં એક ભારતીય ન્યાય સંહિતા અને the prison એક્ટની વિવિધ કલમો હેઠળ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.